જ્યારે તમારી પેટ ઉપર ચરબી વધે છે તો એનું મુખ્ય કારણ તમારા બોડીમાં સ્ટ્રેસ ફંક્શન વીક પડ્યું છે, તમારા સ્ટ્રેસ ઇન્ડ્યુસ એ વેઇટ ગેઇન થઈ રહ્યું છે. તો આની અંદર તમારે હીટ વર્કઆઉટ કરવું જોઈએ. હીટ વર્કઆઉટ એટલે હાઈ ઇન્ટેન્સિટી ઇન્ટરવલ ટ્રેનિંગ. તો એક ઉદાહરણ તરીકે સમજાવું કે જેની અંદર તમારા હાર્ટબીટ કોન્સ્ટન્ટ વધતા રહે એવી કોઈ પણ એક્સરસાઇઝ તમારી પેટ ઉપરની ચરબી વધારે વધારી શકે છે. તો આના માટે હીટ વર્કઆઉટમાં કેવું હોય છે કે તમારે 2 કે 3 મિનિટ માટે મેક્સિમમ હાર્ટબીટ વધે એ રીતની એક્સરસાઇઝ કરવાની, પછી બોડીને તરત આરામ આપી દેવાનો. કે ધારો કે તમે સાયકલ છે, જે એક્સરસાઇઝ સાયકલ છે, એને તમે 1થી 1.5 મિનિટ મેક્સિમમ સ્પીડ સુધી ચલાવો, પછી તમારા હાર્ટબીટ વધશે, ધબકારા વધી જશે. એ વખતે તમે તમારી એક્સરસાઇઝ બિલકુલ સ્ટોપ કરી દો. તમારા ધબકારા નોર્મલ થઈ જાય ત્યાં સુધી 2થી 3 મિનિટ બિલકુલ એક્સરસાઇઝ નહીં કરવાની, બેસી જ રહેવાનું. પછી પાછી 1થી 1.5 મિનિટ એક્સરસાઇઝ કરવાની. મતલબ દર 1-1.5 મિનિટ મેક્સિમમ એક્સરસાઇઝ કરી અને પછી બોડીને તરત જ રેસ્ટ આપી દેવાનો. આને હીટ વર્કઆઉટ કહેવામાં આવે. તો જ્યારે તમારી પેટ ઉપરની ચરબી વધારે હોય તો એની અંદર તમે હીટ વર્કઆઉટ કરો તો વધારે બેનિફિટ કરે. બીજું, જ્યારે પેટ ઉપરની ચરબી વધે છે ત્યારે તમારું સ્ટ્રેસ ફંક્શન વીક છે, તમારા બોડીની અંદર એસિડનું પ્રમાણ વધ્યું છે ત્યારે આ વધતું હોય છે. તો આની અંદર તમે ચંદ્રનાડી પ્રાણાયામ કરો તો પણ પેટ ઉપરની ચરબી ઇઝીલી ઓગળતી હોય છે.